જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં? હું રવિ કલસરી આજે આવી ગયો છું એક નવો વિડીયો લઈને રનિંગ બાબતે, કે રનિંગ કઈ રીતે કરવું અને રનિંગમાં શું શું ધ્યાન રાખવું, રનિંગમાં સાથે સાથે આપણો સ્ટ્રેન્થ અને સ્ટેમિના વધારવા માટે આપણે શું શું કરવું અને આપણે શું શું ભૂલો કરીએ છીએ. તો તમે જોડાયેલા રહેજો મારી સાથે વિડીયોના અંત સુધી, કે હું તમને જણાવીશ કે કઈ રીતે આપણે આગળ વધવું જોઈએ. તો મિત્રો, રનિંગ એક એવો મુદ્દો છે કે ઘણા લોકોને સરળ લાગતો હોય છે અને ઘણા લોકોને અઘરો. અને સરળ તો બહુ ઓછા લોકોને લાગતો હોય છે, મોસ્ટ ઓફ તો અઘરો જ લાગે છે, કારણ કે આપણે જોઈએ છીએ દર વખતે 30થી 35% જેટલા વિદ્યાર્થીઓ જ રનિંગમાં પાસ થઈ શકે છે ફિઝિકલ એક્ઝામમાં. આપણે આગલી ભરતી વિશે, પોલીસ ભરતી વિશે વાત કરીએ કે એમાં જો 10થી 12 લાખ જેટલા ફોર્મ ભરાણા હતા, તોય તેમાંથી 2.5 લાખ જેટલા ઉમેદવારો પાસ થયા હતા રનિંગમાં. અને 5-6 મહિના ભરતી લંબાણી હતી તો પણ આવું થયું હતું. અને જો નો લંબાણી હોત તો સાવ સાવ ઓછા થાત એની જેમ. એટલે જ તમને કહેવા માંગુ છું કે મિત્રો, તમે રનિંગ ન ચાલુ કરી હોય તો ચાલુ કરી દેજો. અને જે ઉમેદવારોને 25 મિનિટમાં રનિંગ પૂરું નથી થતું તે મારો વિડીયો ખાસ જોવે. મિત્રો, રનિંગ એવી વસ્તુ છે કે જો તમે 30 કિલોમીટર એક દિવસમાં દોડો અને ડેલી એક એક કિલોમીટર દોડો તો તમને સૌથી વધારે ફાયદો શેમાં થશે? ઓફકોર્સ એક એક કિલોમીટરમાં જ ફાયદો થાય. તેવી જ રીતે આપણે જો રનિંગ કરતા હોય, જો તમારે પહેલાં તો શરૂઆત કરી હોય તો તમારે ટાઈમિંગ તો જોવાનું જ નથી. પહેલાં તો એમ આપણે વિચારવાનું છે કે મારે 5 કિલોમીટર કઈ રીતે પૂરું કરવું. 5 કિલોમીટર પૂરું કરતાં ભલે 30 મિનિટ થતી, પણ આપણે પહેલાં 5 કિલોમીટર પૂરું કરવાનું છે. અને ધીરે ધીરે જો 5 કિલોમીટર પૂરું થાય તો આપણે થોડુંક થોડુંક આગળ વધવાનું છે, જેમ કે 6 કિલોમીટર, 7 કિલોમીટર એવી રીતે રનિંગ કરવાનું, કારણ કે આપણું હજી ટાઈમિંગ આવતું નથી. અને જો આપણે 6-7 કિલોમીટર દોડશું તો આપણે ધીરે ધીરે ટાઈમિંગ આવવા મળશે. અને આપણે ડિસિપ્લિન રાખવાની છે મિત્રો. એક દિવસ દોડી આવ્યા અને પછીમાં આવી ગયું તો પછી આપણે જઈએ નહીં ને પછી ગ્રાઉન્ડ થઈ જશે એવું નહીં વિચારવાનું, આપણે જવું પડશે. મેં પણ મિત્રો, મારે પણ પહેલાં એવું જ હતું, 29-30 મિનિટ આવતી, પણ મેં ડેઈલી હું રનિંગ કરવા જતો અને પછી વચ્ચે મારે 26 મિનિટની આજુબાજુ આવવા મળ્યું ત્યારે હું ડેઈલી 7-8 7-8 કિલોમીટર એમ દોડ્યો હોય 21થી 22 દિવસ સુધી. તો મારું રનિંગમાં 21 મિનિટ અને 22 મિનિટની વચ્ચે રનિંગ પૂરું થવા મળ્યું. ખૂબ જ ઇમ્પ્રુવમેન્ટ આવી ગઈ રનિંગમાં. અને તમને મિત્રો હું ડાયટમાં જણાવું કે તમે જો આપણે ડેઈલી ખાતા હોય, જે જે ખાતા હોય એની રીતે ખાવાનું હોય છે, પરંતુ આપણે જો મોર્નિંગ ચણા પલાળેલા, મગ પલાળેલા આપણે ખાઈએ તો એ આપણા માટે સારા છે અને સ્ટેમિના આપણો વધે છે. અને તમે રનિંગ કરતા હોય મિત્રો, તો રનિંગમાં પહેલાં તમારે જો રનિંગમાં શરૂઆત હોય તો તમને થાક લાગતો હોય તો તમારે નાક દ્વારા શ્વાસ લેવાનો છે અને મોં દ્વારા છોડવાનો છે. એવી રીતે તમે મિત્રો રનિંગ કરશો તો તમને થોડીક વધારે સરળતા પડશે. અને મિત્રો, રનિંગમાં તો જો તમને હું આ સ્ક્રીનશોટ દેખાડું છું મારા રનિંગના કે મારે કઈ કઈ મિનિટમાં કેટલું થતું આવી રીતે. અને મેં જીડીની એક્ઝામ આપેલી નવેમ્બર 2024માં, ફિઝિકલમાં વારો આવ્યો હતો, તો મેં ત્યારે 20 મિનિટ 45માં પૂરું કરી નાખ્યું હતું ગ્રાઉન્ડ. અને આપણી ભરતીમાં પછી હું રનિંગ કરવા નહોતો જતો અને આપણી ભરતીમાં 22 મિનિટ અને 37 સેકન્ડમાં રનિંગ પૂરું કર્યું હતું. તો મિત્રો, તમને એટલું જણાવું કે આપણે ભૂલ તો બીજી નથી કરવાની કે એક દિવસમાં આવીને સીધું દોડી જ જઈએ આપણે એક સાથે 5 કિલોમીટર એવી રીતે નહીં. શરૂઆત કરો છો તમે 1 કિલોમીટર, 2 કિલોમીટર, અઠવાડિયું 2 કિલોમીટર દોડો, બીજા અઠવાડિયાથી પછી 4 કરી નાખો, એની જેમ કરી શકો મિત્રો. અને મિત્રો, ડેઈલી આપણે નકરું દોડ દોડ 5 કિલોમીટર એક સાથે જ દોડવાનું, નિરાતે નિરાતે લોંગ રનિંગ કરવાનું છે તો આપણે નિરાત રાખીએ એવું નહીં. પણ મિત્રો, તમે સ્પ્રિન્ટ મારી શકો છો, 200 મીટર સ્પ્રિન્ટ, 200 ચાલુ, 200 સ્પ્રિન્ટ, 200 ચાલુ, એવી રીતે અલગ અલગ તમે દોડી શકો છો. 1 kilometre sprint, 1 kilometre normal running, એની ઘોડે તમે કરી શકો છો. તો તમારે સ્ટેપ ખુલશે અને તમારે સ્ટેમિના વધશે અને તમારું રનિંગમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે અને તમારે ટાઈમિંગમાં પૂરું થઈ જશે. અને જો મિત્રો, બીજો કાંઈ તમને ડાઉટ્સ હોય અથવા કોઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. Thank you.